આવેલો છે, જેમાં અવારનવાર ગટરો ઉભરાય છે, અતિશય ગંદકી છે તેમજ વરસાદી પાણીનો નિકાલ પણ થતો નથી, જેને લઈને રહીશો દ્વારા અવારનવાર પાલિકાને રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ ઉકેલ ન આવતા સોમવારે સૈયદવાસના રહીશો પાલિકા કચેરી ખાતે દોડી આવ્યા હતા અને ચીફ ઓફિસર અને પદાધિકારીઓને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જેથી તંત્ર દ્વારા પણ એક અઠવાડિયામાં તેમના પ્રશ્નોનો નિકાલ લાવવાની ખાતરી આપી હતી, જેથી મામલો થાળે પડ્યો હતો. આ અંગે રહીશોએ જણાવ્યું કે પાલિકાને રજૂઆત કરવામાં આવતા પાલિકાએ પ્રશ્ન ઉકેલ લાવવા માટે બાંયધરી આપી છે. જો પ્રશ્ન હલ નહીં થાય તો મોહલ્લાના રહીશો આગળની લડત ચાલુ રાખવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ને વરસાદી પાણીનો નિકાલ નથી, એના કારણે રહીશોને બહુ હાલાકી વેઠવવી પડે છે. અને ટેકનિશિયન કારણ એક જ છે કે વાડીની અંદર જે નગીના વાડી આવેલી છે, જે તે વખતે રોડ બનાવેલો હતો, એ રોડ જે લેવલ ઊંચો છે અને સૈયદવાસ મોહલ્લામાં એ રોડ નીચો છે અને એ ચેમ્બરો જ્યાં બનાવેલી છે ચેમ્બરો ભરાઈ જાય છે, તેના નિકાલ થતો નથી. ને રોજે રોજ જે નગર નગરપાલિકા બોરનું પાણી આવે છે એ પાણીને લઈ મોહલ્લામાં જે ગટરો ઉભરાય છે એ ગટરો ઉભરાય છે ને લોકોને આવવા જવામાં નમાઝમાં બહુ તકલીફ પડે છે. એને લઈ આજરોજ અમે સૈયદવાસના મોહલ્લાના રહીશો નગરપાલિકા ઉપપ્રમુખ અને ચીફ ઓફિસરને રજૂઆત કરવા ગયા હતા, તો તેણે આઠ દિવસમાં આ પ્રશ્નનો હલ નિકાલ કરવાનો કહ્યું.